ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા રાજ્ય સરકારની વિવિધ ભરતીઓની જે પરીક્ષાઓ છે અને એના પરિણામો ઝડપથી બહાર પડે એ માટે આયોગ સતત પ્રયત્નશીલ છે અત્યારે સતત ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે એટલે આયોગના જે સભ્યો અને અધ્યક્ષ સતત એમાં રોકાયેલા છે એની વચ્ચે પણ ભરતીની પ્રક્રિયા સારી રીતે થઈ શકે એટલા માટે અને ઝડપથી થઈ શકે એટલા માટે આપણે આ પ્રક્રિયા સરળ થાય એ માટેના આપણે પ્રયત્નો કર્યા છે એના ભાગરૂપે આપણે થોડા સમય પહેલાં કેટલીક પરીક્ષાઓ કે જેના સરખો અભ્યાસક્રમ છે સામાન્ય જ્ઞાનનો એને બધાને એકસાથે પરીક્ષા લેવાનું નક્કી કરેલું અને એ પ્રકારે એની જાહેરાત પણ આપણે કરેલી હવે અત્યારે આપણે જે બાકીની આવનારા સમયની પરીક્ષાઓ છે જે બીજી અગિયાર જુદી જુદી પરીક્ષાઓ હતી એમાં પણ આપણે બે બે દિવસો એક ત્રેવીસમી ફેબ્રુઆરી અને બીજી ત્રીસમી માર્ચ એ રીતે આપણે જાહેર કર્યું છે કારણ કે આયોગ પાસે ઘણી બધી ભરતીઓ છે અને એમાં સાથે સાથે જે આરોગ્ય વિભાગની આપણે ભરતી જાહેરાતો બહાર પાડેલી છે એમાં લગભગ અઠ્યાવીસો જેટલી જગ્યા છે એ પણ પ્રાયો પ્રાથમિકતાના ધોરણે કરવાની હોવાથી આયોગ સતત એમાં વ્યસ્ત છે એની વચ્ચે બધી ભરતીઓ ઝડપથી થાય અને આ જે પરીક્ષાઓ જે આપણે એનાઉન્સ કરી છે મતલબ ક્લબ કરીને એક સાથે કરી કરવા જઈ રહ્યા છે એમાં પણ એના એની આન્સર કી તૈયાર કરવી એના પરિણામો તૈયાર કરવા એના પરિણામો બહાર પાડવા એ બધું જ કામ ઝડપથી થાય એ માટે આ પ્રક્રિયા અપનાવવામાં આવી છે અને આવનારા સમયમાં પણ એ જ રીતે કરવામાં આવશે હા એની અંદર વર્ગ એક વર્ગ બે અને વર્ગ ત્રણ એટલે વર્ગ એક અને બેની જે પરીક્ષાઓ છે એને આપણે એક સાથે ક્લબ કરેલી છે

પણ દરેક પરીક્ષાની ખાસ કરીને આપણે જે પ્રશ્નો તૈયાર કરવા પ્રશ્નપત્રો તૈયાર કરવા એની પ્રિન્ટિંગ કરવું એની સિક્યોરિટી જાળવવી પરીક્ષા પૂરી થાય પછી આન્સર કી એનાઉન્સ કરવી એમાં એના ઓબ્જેક્શન્સ લેવા એ બધી પ્રક્રિયા સમય લેતી હોય છે અને અત્યારે જ્યારે આયોગ આ મેડિકલની ભરતીઓની અંદર વ્યસ્ત છે એ સિવાય ભૂતકાળના જે પરિણામો આવ્યા છે એના ઇન્ટરવ્યૂ અમે લઈ રહ્યા છીએ તમે જુઓ છો કે એવરી ડે અમે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છીએ આજે અમારી એક ભરતીના ઇન્ટરવ્યુ પૂરા થયા છે આવતીકાલે બીજા શરૂ કરી રહ્યા છે એ પૂરા થાય એ પછીનો પણ અમે એનાઉન્સ કરેલું છે અને અત્યારે અમારી જે જીડબલ્યુ એસએસબીના જે ઇન્ટરવ્યુ છે લગભગ એક મહિનાથી પણ વધારે સમય લગભગ એક મહિના જેટલા સમય સુધી ચાલવાના છે એટલે એ બધાને ધ્યાનમાં રાખીને આખી પ્રક્રિયા ઝડપથી થાય એ માટે આપણે આ પ્રયત્ન કરી રહ્યા છીએ